Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચણાની ભાખરી. તો ચણાની ભાખરી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે લીધા છે આ સોલે ચણા આવે ને ઝીણા, એ લીધા છે. આમાં તમે મોટાઈ લઈ શકો, દેશી વાપરી શકો, કોઈ બી ચણા તમે લઈ શકો, પણ આની સારી થાય ને દેશી ચણા લઈને તો થોડીક કાળી થશે, એટલે મેં આ છોલે લીધેલા છે ને એને મેં બાફી લીધા છે. અડધો બાઉલ ચણા લીધા છે, એને હવે આપણે ક્રશ કરી લઈશું. આ મીઠું નાખીને બાફા તમે. ચણા આપણે ક્રશ કરી લીધેલા છે. આવા આ આપણે ચણાને ક્રશ કરી લીધેલા છે. આવા ક્રશ કરી દેવાના. કોઈ આખો દાણો રહેશે તો પછી આપણે આવી રીતના લોટ બાંધશો એટલે આમ હોય ને આખો દાણો કોઈ, એને આમ કરી દેવાનો એટલે થઈ જાય. હવે આપણે એમાં 3થી 4 મોટી ચમચી ઘઉંનો લોટ નાખશું. થોડાક આપણે ધાણા નાખશું, થોડાક આપણે ચીલી ફ્લેક્સ નાખશું, તીખાશ તમારે જોતી હોય એ પ્રમાણે. ને આપણે મીઠું ઓમાં તો નાખેલું છે, ખાલી લોટના ભાગનું મીઠું નાખશું. ચપટી ચપટી મીઠું નાખ્યું. આપણે પેનને પણ ગરમ કરવા મૂકી દઈશું. મિક્સ કરી લેવાનું. લોટ તમે ઓછા વધતો કરી શકો. હજી આપણે 1 ચમચી લોટ નાખી દઈશું. ટોટલ આપણે 3 ચમચી લોટ નાખ્યો છે એમાં. આ બધું મિક્સ કરી દેવાનું. હવે 1 ચમચી ભરીને આપણે તેલ નાખશું. પાછું બધું મિક્સ કરી લેવાનું. ચણા આપણા બાફેલા હોય ને આ તેલ નાખ્યું એટલે એનાથી જ લોટ બંધાઈ જાય. આપણે કડક જ લોટ બાંધવાનો, ભાખરી છે એટલે.
એટલો કડક રાખવાનો તો ભાખરી તમારી મસ્ત થાય, બિસ્કિટ જેવી. હવે એને આપણે વણી લઈશું. મોટી તમારે જેવી બનાવવી એવી બનાવી શકીએ આપણે. આ એટલા આપણે બનાવેલો છે ભાખરી, લોટ બાંધેલો છે, એમાંથી બે ભાખરી થશે. હવે આપણે વણી લઈએ. આપણે પાછી આવી રીતે આમ વારી લેવાની, આ ફાટી હોય ને એટલે, ને કઠણ લોટ હોય એટલે ભાખરી ફાટવાની તો છે જ, ને ફાટે એવો જ લોટ બાંધવાનો કડક. પછી આવી રીતે પાછું બીજી વારનું કરી દેવાનું. પછી એને હલકે હાથે આપણે વણી લેશું બીજી વાર. આવી રીતના હલકે હાથે વણવાની એને, ને તૂટતી જાય ને એને આવી રીતના કરતું જવાનું બધી બાજુથી. ભાખરી થોડીક જાડી જ રાખવાની. આવી જાડી છે આપણી ભાખરી, જો એટલી જાડી રાખવાની. ને હવે એને આપણે ધીમે તાપે પહેલાં શેકી લઈશું. આપણે પહેલાં ચેક કરી લઈશું. આવી એકવારની ચોળવી લેવાની ને ગેસને ધીમો રાખવાનો, નકર અંદર કાચી રહે ને ઉપર ઉપર ચડી જશે. બે બાજુ આવી શેકી લેવાની, પછી તેલમાં શેકવાની. ઘીમાં તેલમાં તમને જેમાં શેકવી એમાં આવી રીતે આમ દબાવી દબાવી ને ધીમે તાપે એને થવા દેવાની. મસ્ત બિસ્કિટ જેવી થશે.
આવી રીતે શેકતું જવાનું, બરવા નહીં દેવાની, ધીમે તાપે જ થવા દેવાની. મસ્ત બિસ્કિટ જેવી ભાખરી થાય. આપણી ભાખરી શેકાઈ ગઈ છે. બીજી પણ આપણે એવી રીતે શેકી લેશું. બીજી મેં થોડી મોટી કરી છે, એવડી મોટી પણ તમે કરી શકો. આથી મોટી કરવી હોય તોય થઈ શકે. તૈયાર છે આપણી ચણાની ભાખરી. એને દહીં સાથે સર્વ કરેલી છે. દહીં સાથે બહુ મસ્ત લાગશે આ. તમારે પછી ચા સાથે ખાવી તો એ ખાઈ શકો, એવું કંઈ નહીં. તો મારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.